ધંધુકાના ગામ ખરડમાં ગોવિંદજી વિપ્ર નામે જગન્નાથ ભગવાનના પરમ ઉપાસક મુમુક્ષુ હતા. પોતે બે વખત ચાલીને જગન્નાથપુરી દર્શન કરી આવ્યા ને ત્રીજી વખત દર્શન કરવા ગયા. એ સમયે એમને મનમાં વિચાર આવ્યો કે મારું કલ્યાણ થશે કે નહીં, મારે પ્રભુની પરીક્ષા લેવી છે. એમ વિચારી પોતે જગન્નાથજીના મંદિરના ધાબા ઉપર ઉપવાસનું વ્રત લઈને ભજન કરવા બેસી ગયા. ઉપવાસને 2 દિવસ થયા એટલે જગન્નાથ પ્રભુ વૃદ્ધ બ્રાહ્મણના વેશ લઈને હાથમાં લાકડી લઈને આવ્યા ને ગોવિંદજીને બોલ્યા કે તારે તારું કલ્યાણ કરવું હોય તો હાલ પ્રગટ પ્રભુના સંત ગોપાળાનંદજી ગુજરાતમાં જ વિરાજે છે, એના દર્શન કર, તારું કલ્યાણ એ કરશે. અમથો અમથો મનમાં સંશય ન રાખ. ગોવિંદજી વિપ્ર તો મનના સંકલ્પની વાત વૃદ્ધ બ્રાહ્મણ પાસે સાંભળીને અચરજ પામ્યા ને બોલ્યા કે તમે કોણ છો, મને કેમ પ્રતીતિ થાય? ત્યારે બ્રાહ્મણ કહે કે હું ખુદ જગન્નાથજી જ છું. હું હમણાં મંદિરના વિગ્રહમાં મૂર્તિમાં સમાઈ જાઉં તો જ માનજે. તું જ્યારે ગોપાળાનંદજીને મળીશ ત્યારે એ તને સામેથી આ વાત કહીને તને એ પૂર્ણ ભરોસો દેશે. એમ કહી બંને મંદિરમાં આવ્યા ને વૃદ્ધ બ્રાહ્મણ જગન્નાથ પ્રભુની મૂર્તિમાં સમાઈ ગયા. ગોવિંદજી વિપ્ર ઉપવાસનું પારણું કરીને બીજે દિવસે પોતાને ઘેર ખરડ આવવા ચાલી નીકળ્યા. પોતે દિવસે પોતાને ગામ ખરડ થોડે દિવસે પોતાને ગામ ખરડ પહોંચ્યા. ગામમાં સ્વામિનારાયણના સત્સંગી હતા. એમને વાત કરી કે તમારા સંપ્રદાયમાં ગોપાળાનંદ સ્વામી નામે કોઈ સાધુ છે કે? ત્યારે હરિભક્તો કહે કે હા, એ તો બહુ મોટા સંત છે. ગોવિંદજી કહે કે મારે એમના દર્શન કરવા છે, તો ગામમાં આવે ત્યારે ભૂલ્યા વગર જણાવજો. એમ કહી પોતાની મનની વાત કોઈને કહી નહીં. 2-4 વર્ષે સદગુરુ ગોપાળાનંદ સ્વામી ખરડ ગામેથી સંતોના મંડળને બોટાદના પરમભક્ત ભગા દોશી સાથે ગાડામાં ગામથી ભાગોળે નિસર્યા. સૌ હરિભક્તોએ સ્વામીને હેતે કરીને રોક્યા. સ્વામી કથા વાર્તા પધરામણી કરીને પાછા ચાલ્યા. એ વખતે હરિભક્તો હરખમાં ને હરખમાં વૃદ્ધ ગોવિંદજીને સ્વામી આવ્યાનું કહેતા ભૂલી ગયા. જતા સમયે એમને ખબર પડી તો ગોવિંદજી તુરત જ એમના ભત્રીજા દામોદરને બેચર બેવનો હાથ પકડીને ઉતાવળે દર્શને ભાગોળે આવ્યા. સ્વામીને આઘેરા ગાડામાં બેસીને જતા જોયા એટલે ગોવિંદજીએ સાદ કર્યો કે એ ગોપાળાનંદ ઊભો રે, એ ગોપાળાનંદ ઊભો રે.
ગાડામાં બેઠેલા શેઠ ભગાદોશી આ ભાળી ગયા તે બોલ્યા કે સ્વામી, તમને ઓલો ડોહો હાદ કરી કરીને બોલાવે છે. સ્વામી કહે, એ તો ત્રણ ત્રણ વખત છેક જગન્નાથપુરી સુધી જઈ આવ્યો છે, એટલે હમણાં આપણને આંબી જશે, એ ભલે હાલતો આવે. ગોવિંદજી વિપ્રએ ગોપાળાનંદ સ્વામીના ગાડે પહોંચીને ઊભું રખાવીને સ્વામીના ચરણ પકડી લીધા. સ્વામી એમની વાતને અંતર્યામીપણે જાણીને કહે, ત્રણ ત્રણ વખત જગન્નાથજી સુધી ગયો તોય સંશય રહ્યો ને? તે ઠાકોરજીએ મારી પાસે મોકલ્યો ને? ગોવિંદજી તુરત જ સંશય દૂર થયો ને વાત મનાણી. ભગાદોશી આ જોઈ આભાજ બની ગયા. સ્વામીએ એમને કંઠી પહેરાવીને માળા દીધી ને રોજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ 5 માળા કરવાનો નિયમ દીધો. એટલે ગોવિંદજી બોલ્યો કે હું તો સ્વામિનારાયણને ન ઓળખું, હું તો ગોપાળાનંદ ગોપાળાનંદ એમ ભજન કરીશ. સ્વામી કહે કે ભજન તો સ્વામિનારાયણનું જ થાય, હું તો એમનો સાધુ છું. પણ ગોવિંદજી એકના બે ન થયા. સ્વામીએ આપેલ નિયમ મુજબ ગોવિંદજી વિપ્ર રોજ ગોપાળાનંદ ગોપાળાનંદ એમ 5 માળા ફેરવે. સમય વીતે એમનો અંતકાળ આવ્યો તે એમના દીકરા અને સંબંધીઓ એમને ભોંય લેવાની તૈયારીઓ કરતા હતા. ત્યારે ગોવિંદજી બોલ્યા કે મારે જવાને હજુ વાર છે, હજુ ગોપાળાનંદ મને તેડવા આવ્યો નથી. આમ હજુ વાત કરે છે ત્યાં થોડી વારમાં એને ગોપાળાનંદ સ્વામીના દર્શન થયા. પોતે સફાળા બેઠા થઈ ગયા ને બોલ્યા કે છોકરાઓ, ઘીનો દીવો કરો, ગાયનું છાણ લીપીને તૈયારી કરો, આ મારો ગોપાળાનંદ ભગવાન શ્રી સ્વામિનારાયણ હારે મને તેડવા આવ્યો છે. એમ કહીને બોલ્યા કે ભલે ગોપાળાનંદ ભલે, તું મને કોલ દઈને તેડવા આવ્યો તો ખરો. પછી પોતાના છોકરાઓને ભગવાન ભજજો એવી ભલામણ કરીને પોતે સ્વામીને શ્રીહરિ સાથે અક્ષરધામમાં ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.